ઓહો નિશાંતભાઈ, આ હું ખોખા ખોખા કરી નાખ્યા તમે.
અરે વુડન બાજોટમાં મારા વાલા નવો માલ આવી ગયો, જો બતાવી દો, આ ખોખાનો કરી દો આમ ઘા ગાયે ઘા. હાલ્યો ગઠિયાભાઈ, ઝીલજો ખોખા. હાલો વયાવો વયાવો, નજીક વયાવો. રેઝિન આર્ટ વાળા પ્યોર પ્લાયવુડ નામ જોવો, પીસ જોવો તમે. અને મજબૂતાઈમાં કેવું ખબર, પેલા ઠેકડો મારી દઉં, એ કાંઈ ન થાય ને એવા મજબૂત ફૂલ હો. અને ત્રેવીસો નવ્વાણું રૂપિયાની જોડી અને ડિઝાઇનરની અંદર આવી આ વખતે સાત. જો નજીકથી બતાવો, આખું પીસ બતાવો, એનો લુક બતાવો, જબરજસ્ત લુક છે. અને પ્યોર પ્લાય જાડી, એકદમ જાડી, તમે સમજો ને કે એક ઇંચ જેવી જાડી પ્લાય આવશે, બરોબર. પાયા બાયા બધું આખે આખું લાકડાનું. નકર બીજી જગ્યાએ તમને પ્રોડક્ટ મળશે ને એમાં પાયામાં નીચે પ્લાસ્ટિક આવશે, આપણી પાસે આખે આખું વુડ આવશે. ત્યારબાદ એની બીજી ડિઝાઇન સ્વસ્તિક વાળી જોવો, બરોબર. ત્યારબાદ આ એની ત્રીજી ડિઝાઇન કળશ વાળી જોવો. ત્યારબાદ જે આપણે બારસો રૂપિયાના મોતી પ્રિન્ટ વાળા BAJOT આવતા ને એવી જ સેમ પ્રિન્ટ આપણે વુડનમાં પણ બનાવી. ઘણા બધા કસ્ટમર આપણી પાસે માગતા કે વુડનમાં જોઈએ છે, તો વુડનમાં એવી જ બનાવી. જોવો, નજીકથી બતાવો, લાગશે મોતી જેવું પણ મોતી નથી, આખી પ્રિન્ટ છે, ફાઈવ ડી પ્રિન્ટ આવશે. ખાલી બારસો ત્રેવીસો ને નવ્વાણું રૂપિયાની જોડી. જે આપણે સાદા આવતા એ બારસો ની જોડી આવતા. ત્યારબાદ જો આ ડબલ હાથી વાળી, આનું તો જે ગ્રાફિક્સ છે ને જબરજસ્ત ગ્રાફિક્સ છે, જુઓ શુભ લાભ બધું લખેલું ને એવા સરસ લાગશે તમારા પ્રસંગમાં, આમ દીપી ઉઠશે તમારો પ્રસંગ. ત્યારબાદ જુઓ આ એરાવત વાળી, બરોબર. તો ચોવીસો રૂપિયા વાળા બાજોટની અંદર ફૂલ રેન્જ આવી ગઈ છે, છ એ છ ડિઝાઇન. ફરી એક વખત નજીકથી બધી જ ડિઝાઇન બતાવી દો. Gopi Beauty Mallમાં ઓનલાઈન ઓર્ડર કરવા માટે કાંઈ નથી કરવાનું, તમને જે ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ લેવાનો છે, નીચે નંબર આપેલા છે એની ઉપર મોકલી દેવાનો છે. કોલ કરતા નહીં, કોલની કાંઈ જરૂર નથી, ખાલી તમે મેસેજ કરશો એટલે બધી જ ડિટેલ તમને મળી જશે. અને જો તમારે શોપ ઉપર રૂબરૂ ખરીદી કરવી આવવી હોય તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. તો મસ્ત મજાના BAJOT તમારી રાહ જોવે છે, ફટાફટ પધારો. બાકી મળતા રહેશો નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.